Dosto, આજકાલ શેર બજારમાં રોકાણનું પ્રમાણ વધ્યું છે, લોકોમાં પણ જાગૃતિ વધી છે. ખાસ કરીને લોકો nifty fifty અને nifty hundredમાં મોટા પ્રમાણમાં રોકાણ કરી રહ્યા છે. પરંતુ લાઈફ કવરનું શું, ઇન્સ્યોરન્સનું શું? તો દોસ્તો, આ બંનેનો લાભ મળે એવો એલઆઈસીએ જબરજસ્ત પ્લાન લોન્ચ કર્યો છે, જેનું નામ છે index plus. આ પ્લાનની અંદર મિત્રો તમે nifty fifty અને nifty hundred બંનેનો લાભ લઈ શકો છો. તદુપરાંત તમારી લાઈફ પણ કવર થાય છે. આ પ્લાન કોણ લઈ શકે? નેવું દિવસનું બાળકથી માંડી અને સાઠ વર્ષની વ્યક્તિ સુધી આ પ્લાન લઈ શકે છે. આ પ્લાનની અંદર ઓછામાં ઓછા પચીસો રૂપિયા મહિને ભરી શકો અને વધુમાં વધુ આપણી શક્તિ પ્રમાણે આપણે રોકાણ કરી શકીએ. આ પ્લાનની અંદર તમે મહિને, ત્રણ મહિને, છ મહિને અને વર્ષે પણ રોકાણ કરી શકો છો. તદુપરાંત આ પ્લાનની અંદર તમારી ઈચ્છા પ્રમાણે સાત ગણું અથવા તો દસ ગણું તમારું રિસ્ક કવર એટલે ઇન્સ્યોરન્સ કવર પણ થાય છે. તદુપરાંત મિત્રો, પાંચ વર્ષે, દસ વર્ષે, પંદર વર્ષે, વીસ વર્ષે અને પચીસ વર્ષે જો અડતાલીસ હજારથી ઓછું રોકાણ હોય તો ત્રણ ટકા, છ ટકા, બાર ટકા, પંદર ટકા અને અઢાર ટકા જેવો તમને ગેરંટેડ એડિશન આ પ્લાનની અંદર મળે છે. અને જો અડતાલીસ હજારથી વધારે હોય તો તો દર પાંચ વર્ષે પાંચ ટકા, દસ ટકા, વીસ ટકા, પચીસ ટકા અને ત્રીસ ટકા સુધીનું પણ તમને ગેરંટેડ એડિશન મળે છે. હવે તમે તમારા મનમાં પ્રશ્ન થશે કે તમે લોકો જે સાત ગણો અને દસ ગણો જે પ્રીમિયમ લો છો, જે ઇન્સ્યોરન્સ કવર કરો છો, એનું પ્રીમિયમ તો લેતા જ હશો? તો કે હા, વાત સાચી છે, એનું પ્રીમિયમ લઈએ છીએ, પરંતુ જ્યારે પોલિસી પાકે ત્યારે એ પ્રીમિયમ પરત કરી દે છે. એટલે થઈ ગયું ને L I C nifty fifty nifty hundredમાં રોકાણ જેવું. તો મિત્રો, ઝડપથી આ વિડીયો જે એલઆઈસી એજન્ટે તમને મોકલેલો છે એમનો સંપર્ક કરો તો અને તમારું રોકાણ અને તમારી લાઈફ બંને સુરક્ષિત કરો.